તો વૈષ્ણોદેવીની યાત્રા આજે પણ સ્થગિત કરી દેવામાં આવી છે. ભૂસ્ખલનને કારણે વૈષ્ણોદેવીમાં તબાહી મચી છે, જેના કારણે વૈષ્ણોદેવીની યાત્રાને સ્થગિત કરી દેવામાં આવી છે. જમ્મુ કાશ્મીરની શાળા કોલેજમાં પણ રજા જાહેર કરી દેવામાં આવી છે. ભૂસ્ખલનને કારણે વૈષ્ણોદેવીમાં તબાહી મચી, જેના કારણે વૈષ્ણોદેવીની યાત્રા આજે પણ સ્થગિત કરી દેવાઈ છે. આ સાથે જ જમ્મુ કાશ્મીરની શાળા કોલેજોમાં પણ રજા જાહેર કરવામાં આવી છે. ભૂસ્ખલનની જે ઘટના થઈ અને ત્યારબાદ ત્યાં જે લોકો ફસાયા છે તેમને કાઢવાની પણ રેસ્ક્યુની કામગીરી ચાલી રહી છે, પરંતુ આ સાથે જ વૈષ્ણોદેવીની યાત્રા આજે પણ સ્થગિત કરી દેવામાં આવી છે. ભૂસ્ખલનને કારણે વૈષ્ણોદેવીમાં તબાહીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, ત્યારે જમ્મુ કાશ્મીરની શાળા કોલેજોમાં આજે રજા આપી દેવામાં આવી છે. અત્યાર સુધી ભૂસ્ખલનને કારણે 41 લોકોના મોતના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. કેટલાક લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે અને હજુ પણ ત્યાં રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે, ત્યારે વૈષ્ણોદેવીની યાત્રા આજે સ્થગિત કરાઈ છે.